ચોટીલા વરસાદ વાતાવરણમાં પણ જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ચોટીલામાં જન્માષ્ટમીની એટલે કે શ્રી કૃષ્ણ જન્મોત્સવ આ દિવસે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ચોટીલાના પોપટપરા રામદેવ મંદિરથી શોભાયાત્રા શરૂ કરી મામાના કાંટા, રામચોક, બસ સ્ટેન્ડ રોડ, મોટી જગ્યા, મેન મંદિર, મેન બજાર, રાયકા ચોક અને ગલીઓમાં મટકી ફોડ કરવામાં આવ્યું. જ્યારે જન્માષ્ટમી ઉત્સવના પાવન પર્વની શોભાયાત્રા આમંત્રણને માન આપીને ચોટીલા પત્રકારોને ચોટીલા પોલીસ પણ ચાલુ વરસાદમાં ખડે પગે રહી હતી. ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી.